નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હિરેન પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
અમદાવાદ થલતેજમાં પ્રજાપતિ સમાજનું ભવ્ય મહિલા સંમેલન તારીખ ચૌદના રોજ યોજાયેલ હતું. ગુજરાત પ્રજાપતિ સમાજ સંસ્થાના સો વર્ષની પૂર્ણતાના ઉપક્રમે યોજાયેલ આ સંમેલનમાં મહિલા સીએ, સરકારમાં ક્લાસ વન તથા ઉપરની કેડરના મહિલાઓ, નગર મહાનગર સેવા સદનના અધિકારી અને નગરસેવકો, રમતગમત અને શાસ્ત્રીય તથા સાંસ્કૃતિક લેવલે તથા મહિલા સંતો હોય તેવા પ્રજાપતિ નારી શક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી કેશવલાલ પ્રજાપતિ, પ્રદેશ મહિલા કન્વીનર શ્રી રંજનબેન પ્રજાપતિ, વિષ્ણુભાઈ પ્રજાપતિ તથા સૌની જહેમતથી ખૂબ જ વિશાળ સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય, મહેમાનોનું સ્વાગત, પ્રમુખશ્રીનું ઉદ્બોધન, સ્વાગત પ્રાર્થના ગીત બાદ મહિલાઓનું સન્માન તથા ખાસ પધારેલ વક્તા શ્રી કાજલ ઓઝા વૈદનું વક્તવ્યથી સંમેલન રસભર રહ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાતના અગ્રણી પ્રજાપતિ આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. સુંદર એન્કરિંગ દિશા પ્રજાપતિ તથા નીતાબેન પ્રજાપતિએ કર્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
આજે આ અવસરમાં સન્માન થવાનું છે એ તમામ મહિલાઓને વિનંતી છે કે જ્યાં સુધી દોરી બાંધેલી છે એના પહેલાના ભાગમાં એ તમામ મહિલાઓ બેસશે, જેથી કરીને અહીંયાથી જ્યારે પણ તમારું નામ લેવામાં આવે ત્યારે તમે ઝડપથી.
પ્રજાપતિ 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 પ્રજાપતિ, વટથી ફરે મારો પ્રજાપતિ. માથે ન જોઈએ એને લાલ બત્તી, માથે ન જોઈએ એને લાલ બત્તી, વટથી ફરે મારો પ્રજાપતિ. હો ધૂળ પાણી ભેગું કરી કરે છે કમાણી, ધૂળ પાણી ભેગું કરી કરે છે કમાણી, કુળમાં પૂજાય બ્રહ્માણી. પ્રજાપતિ પ્રજાપતિ પ્રજાપતિ, હા, વટથી ફરે મારો પ્રજાપતિ. એ માથે ન જોઈએ એને લાલ બત્તી, હા, વટથી ફરે મારો પ્રજાપતિ.
ગરમી તો બહુ છે, પણ હવે ગરમી તો છે તો છે, એનું તો શું કરીશું? ગરમીને કારણે આપણો અવાજ બંધ ના થવો જોઈએ, હા કે ના? તો બ્રહ્માણી માત કી એમ અવાજ આવવો જોઈએ. આટલી સ્ત્રીઓ ભેગી થઈ હોય અને અવાજ ના આવે તો આ લોકો આપણો અવાજ દબાવી દેશે. એટલે પહેલા તો સ્ત્રીએ અવાજ ખોલવાનો છે. સ્ત્રીઓ ડરી ડરી
તરીકેનું શ્રેય કોને જાય છે આપ સૌ જાણો છો? બીજું કોઈ નહીં, આપણા મહિલા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદીબેન મુર્મુ, આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરાબેન ગાંધીને જાય છે એ શ્રેય. મહિલાઓ શું ફક્ત ઘર જ ચલાવી શકે? ના સાહેબ, એકવાર આ નારી શક્તિને સબળા બનવાનો મોકો તો આપો, એ જરૂર સફળ થશે. કારણ કે આ આ સ્ત્રીઓ ઘરમાં અંબિકા છે તો હાથમાં તલવાર ધરીને યુદ્ધના પાઠ ભણાવતી એ રણમાં કાલિકા છે, એ વાતનો ગર્વ છે.
હર્ષદ કુમાર પ્રજાપતિ. આપણા રંજનબેનનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે ખૂબ જોરદાર તાળીઓથી આ સ્વાગતને વધાવીએ.
જૂઠું ના બોલે કદી, ઊંચો છે કોલર, મહેનત કરીને એ તો કમાતો ડોલર. હો ભૂખ્યો રહીને એ તો બીજાને જમાડે, જીવે ચડે તો મોટા ભૂપને ન માડે, કોઈથી કરે નહીં દગો. પ્રજાપતિ પ્રજાપતિ પ્રજાપતિ, હા, વટથી ફરે મારો પ્રજાપતિ. માથે ન જોઈએ.